VADODARA શહેરમાં 30 વર્ષના ભાજપના શાસનમાં VADODARA નગરજનોની પ્રાથમિક જરૂરિયાતો શુદ્ધ પાણી, સારા રસ્તા, સુચારુ ગટર વ્યવસ્થા પણ પ્રજાને પ્રાપ્ત થઈ નથી તેવા લોકો આક્ષેપો કરી રહ્યા છે. પ્રજા એડવાન્સ તેમજ નિયમિત વેરો ભરે છે, પણ સુવિધા આપવા મામલે તંત્ર નિષ્ફળ રહ્યું છે. ખાસ કરીને VADODARA શહેરના જે રસ્તાઓ છે તેમાં ભાગ્યે જ કોઈ રસ્તો સારો જોવા મળે, બાકી દરેક રસ્તા ઉપર પડેલા ખાડા પાલિકા તંત્રની નિષ્ફળ કામગીરીની ચાડી ખાઈ રહ્યા છે. અધિકારીઓ, સત્તાધીશો, કોન્ટ્રાક્ટરોની મિલીભગતના પ્રતાપે શહેરના રસ્તાઓના ઠેકાણા નથી. વારે ઘડીએ રસ્તા ઉપર ખાડા પડતા તેને પૂરવા માટે રીકાર્પેટિંગ સહિતની કામગીરી કરવામાં આવે છે, જે કામગીરી સતત ચાલતી જ હોય છે, જેમાં કોન્ટ્રાક્ટરના મોટા બિલ પાસ થતા હોય છે. રસ્તાની ગુણવત્તા જાળવવા મામલે અધિકારીઓ યોગ્ય કામગીરી કરતા નથી. એસી કેબિનમાં બેઠા બેઠા કોન્ટ્રાક્ટરના બિલ પાસ કરી દેતા હોય છે. રસ્તા મામલે શહેરીજનો હેરાન પરેશાન છે. શહેરીજનોના વાહનોને પણ નુકસાન પહોંચે છે. તેમજ આવા ખખડધજ રસ્તાઓના કારણે લોકોને શારીરિક તકલીફો પણ થઈ રહી છે. એક તરફ લોકોની સુરક્ષા સલામતી માટે તંત્ર લોકોને હેલ્મેટ પહેરવાનો આગ્રહ કરે છે, બીજી તરફ બિસ્માર રસ્તાથી લોકોની સલામતી જોખમાઈ રહી છે, ત્યાં તંત્ર કશું જ કાર્યવાહી કરતું નથી. શહેરના હરણી ગદા સર્કલથી દેણા જતા મુખ્ય માર્ગ ઉપર રસ્તાની એકદમ બિસ્માર અવસ્થા છે. રસ્તો છે જ નહીં, ખાડા જ ખાડા છે. આવા ખાડાઓમાંથી સિનિયર સિટીઝનો કે નોકરી ઉપર જતા આવતા લોકો કે શાળામાં બાળકોને મૂકવા જતા વાલીઓ સહિત આ માર્ગ ઉપરથી પસાર થનારા વાહન ચાલકોને આવા ખરાબ રસ્તાના કારણે ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. જેને લઈને લોકો દ્વારા મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી રસ્તાની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવાની માંગણી કરી હતી. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા પણ તંત્ર સામે ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. સ્થાનિક જનપ્રતિનિધિઓ આ મામલે ગંભીર બને અને સ્થળ મુલાકાત લઈ યોગ્ય કામગીરી કરાવે તેવી પણ માંગણી કરાઈ હતી. વિપક્ષની પણ આ મુદ્દાને લઈને ચૂપકીદીને લઈને સામાજિક કાર્યકર દ્વારા સવાલો સાથે રોષ પ્રકટ કર્યો હતો.
પુષ્કળ સમસ્યાઓ, અત્યારની તકલીફ કોને કહેશે લોકો? લોકો ખાલી વેરા ભરે જ. તમે રોડ જુઓ, કોન્ટ્રાક્ટર 6 મહિના બી રોડ સારો નથી રહેતો. તમે પાછળ જુઓ, અહીંયા જુઓ, કેટલા ખાડા છે. લોકોના ટાયરો ફાટી જાય છે ગાડીઓના. કોણ ખર્ચો આપશે? હે, રોજ પંચરો પડે છે. દરેક બ્રિજ ઉપર બી તમે જુઓ, બ્રિજ ઉપર બી ખાડે જ ખાડા. હજુ વરસાદ તો કંઈ પડ્યો જ નથી. છેલ્લા અઠવાડિયાથી વરસાદ પડ્યો VADODARAમાં, બાકી તેમ છતાં આવી પરિસ્થિતિ સર્જાય ના ચાલે. આગામી સમયમાં આનું રિઝલ્ટ ચોક્કસ તમને જોવા મળશે. અને હવે પરિસ્થિતિ એવી આવી છે કે પબ્લિક બી કંટાળી ગઈ છે. પબ્લિક
સ્માર્ટ સિટીની વાતો કરે છે મહાનગરપાલિકા.
ખાલી કાગળ ઉપર છે. શું કર્યું સ્માર્ટ સિટી? મને એક જગ્યા તો બતાવો સ્માર્ટ સિટીમાં.
કોઈ જ જાતનું સ્માર્ટ સિટી નથી. કાગળ ઉપર છે. પોતાના ઘર સ્માર્ટ બનાવે છે, પોતાની ઓફિસો સ્માર્ટ બનાવે છે, પોતાની ગાડીઓ સ્માર્ટ બને છે અને સ્માર્ટ સિટી કહેવાય? પોતે પોતાના ઘરનું એક રિનોવેટ કરાવે એને સ્માર્ટ કહેવાય? તમે આ રસ્તા જુઓ.
VADODARA શહેર સ્માર્ટ સિટીનું નામ સાંભળીને VADODARA શહેરની જનતા ત્રાસી ગઈ છે. હાલમાં VADODARA શહેરના એક પણ રોડ એવા નથી જે ખાડા ના પડ્યા હોય. VADODARA શહેરને 30 વર્ષના શાસનમાં આ ભારતીય જનતા પાર્ટી અને આ જ અધિકારીઓએ VADODARA ખડોદરા નામ આપ્યું છે. આજે આપણે VADODARA શહેરના હરણી વિસ્તાર, ગદા સર્કલ, ડમરુ સર્કલ, દેણા જતો મુખ્ય રોડ છે, એટલા બધા અહીંયા ખાડા પડેલા છે કે જો એમ્બ્યુલન્સમાં કોઈ બેનને લઈને ગયા હોય તો એમ્બ્યુલન્સની અંદર ડિલિવરી થઈ જાય એવો આખો રોડ બની ગયો છે. આ બાજુ સમા બાજુ બ્રિજ બને છે, રોડ બંધ છે. વાહનોની અવરજવર અહીંયા પુષ્કળ છે. અહીંયા શાળા આવેલી છે, સાથે આ ધાર્મિક સ્થાનો આવેલા છે. જનતા ત્રાહી મામ પોકારી ગઈ છે. એટલા બધા ખાડા છે, લોકોને કમરના દુખાવા થઈ ગયા છે, લોકોને ગાદી પહેરવી પડે છે, હાડકાં દુખી રહ્યા છે. તો VADODARA શહેરના આ વિસ્તારના જે સત્તાધીશો છે, જે કોર્પોરેટરો છે, જે ધારાસભ્યો છે, જે અધિકારીઓ છે, એમને અમારી વિનંતી છે કે VADODARA શહેરનો આ સમા હરણી દેણા જતો રોડ વહેલી તકે બનાવે. કમિશનર સાહેબ મિટિંગમાંથી વ્યસ્ત થાય તો મિટિંગમાંથી છૂટા થાવ અને તમામ રોડ પર ફરો. આ રોડ વહેલી તકે બનાવે તેવી અમારી માંગ છે.
વિપક્ષ બી અમુક વિરોધ કરી રહ્યા, પણ ખરે પગ વિપક્ષ બી વિરોધ નથી કરતા ખાડા બાબતે.
VADODARA શહેરની અંદર જે સમજોતા એક્સપ્રેસ ચાલી રહી છે, તે સમજોતા એક્સપ્રેસમાં વિપક્ષે હમણાં 3-4 દિવસ ખડોદરા ખડોદરાની રેલીઓ કાઢી, પરંતુ અત્યારે હાલ VADODARA શહેરની અંદર જોવા જઈએ આખું VADODARA ખડોદરા થઈ ગયું છે. તો વિપક્ષ બી સમજોતા એક્સપ્રેસ બંધ કરે, આંદોલન કરે, રોડ પર આવે તેવી અમારી માંગ છે.
ઘણી તકલીફ પડી રહી છે રોજ આવવા જવા માટે. મીન્સ કે અહીંયા ખાડા જેટલા બધા છે કે બધાને નાનાથી મોટા માણી બધાને બહુ જ તકલીફ પડી રહી છે. બહુ અઘરું પડે છે. જલ્દીથી જલ્દી આનું કંઈ સોલ્યુશન લાવો.
સ્માર્ટ સિટીની વાત કરે મહાનગરપાલિકા, શું કહેશો?